હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે બનાવીશું દૂધીનો હલવો. દૂધીનો હલવો બનાવવા માટે દૂધીને છીણીશું. દૂધી લીધી છે સાતસોથી આઠસો ગ્રામ જેટલી. એને બરોબર છોલી દઈશું અને એમાંથી વધારાનું પાણી કાઢી લઈશું. હવે એક કઢાઈમાં પાંચથી છ ચમચી જેટલું ઘી નાખીશું. ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે દૂધી એડ કરીશું. દૂધીને આપણે પાંચથી છ મિનિટ સુધી શેકીશું. દૂધીને આપણે પાંચથી છ મિનિટ સુધી શેકીશું, જેથી એનો કલર થોડો બ્રાઉન જેવો ન થાય ત્યાં સુધી શેકીશું. દૂધીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, એમાં હવે દૂધ એડ કરીશું. પાંચસો ગ્રામ દૂધ એડ કરીશું. હવે એને મિક્સ કરીશું. દૂધ બળે ના ત્યાં સુધી આપણે મિક્સ કરીશું અને વચ્ચે વચ્ચે ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. અને હવે એમાં મલાઈ એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલી મલાઈ એડ કરીશું, તેથી એનો ટેસ્ટ સરસ આવે અને એકદમ માવા જેવું લાગે. દૂધીનો હલવો ખાવામાં બહુ સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. એક વાટકી સાકર નાખીશું અને મિક્સ કરીશું. હવે એમાં કાજુ બદામ નાખીશું અને બધું મિક્સ કરીશું. હવે એમાં એક ચમચી ઘી એડ કરીશું. એનાથી ઓપ્શનલ છે, તમને નાખવું હોય તો પણ નાખી શકો, ન નાખવું હોય તો પણ ઓપ્શનલ છે. હવે આપણો હલવો રેડી થઈ ગયો છે. હવે હું તમને સર્વ કરીને બતાવું. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જુઓ, હું તમને સર્વ કરીને બતાવું. ઉપર કાજુ બદામની ગાર્નિશ કરીશું. જો ફ્રેન્ડ્સ, દૂધીનો હલવો રેડી છે.
જમીન.
મસ્ત છે.
જમીન મસ્ત છે.
થોડી થોડી ગલતી થઈ હોય.